ભાજપનું ગઢ ગણાતા વીજપડી તેમજ વીજપડીની આસપાસના ગામના મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં આમ આદમી પાર્ટીની મીટીંગ યોજાઈ હતી વીજપડી ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડું જનસભાનું આયોજન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અમરેલી જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા કાંતિલાલ સતાસિયા ઓધવજીભાઈ પટેલ કિરીટસિંહ ભટ્ટી અમિતભાઈ રાઠોડ સમીરભાઈ ખોખર વિપુલભાઈ વિરાણી જગુભાઈ બુધેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મનોજભાઈ સોરઠિયાએ ભાજપ કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કર્યા હતા જનતાને જાગૃત થવા માટે ટકોર કરી હતી સમગ્ર ગુજરાતમાં યુવાનોને જાગૃત થવા પણ અપીલ કરી હતી વીજપડી ગામના લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા આ કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાવરકુંડલા લીલિયા વિધાનસભાનું હૃદય ગણાતું વીજપડી ભાજપ કોંગ્રેસ બંને માટે ફટકો મોટી સંખ્યામાં લોકો આપમાં જોડાયા રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જનસભામાં મોટી સંખ્યામાં બીજેપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી બીજેપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ભાવેશભાઈ ગાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની ગુજરાતના શોષિતો વંચિતો ખેડૂતો યુવાનો વિદ્યાર્થીઓ મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગ રૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે અને ગુજરાતના નવા યુવાનો નવયુવાનો ગુજરાતના લોકો જે પોતાના વિસ્તાર માટે કશું કરવા માંગતા હોય એમને અમે આહવાન કરીએ છીએ કે આવો સાથે મળીને રાજનીતિ બદલીએ તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવાનું કામ કરશે